નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદથી. તલોદ તાજેતરમાં તારીખ 2 ફેબ્રુઆરી રવિવારના રોજ વસંત પંચમીના પવિત્ર દિવસે બીએપીએસ સંસ્થાના વડાપ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી તલોદ ખાતે ટીઆર ચોક નજીક આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સંકુલની જગ્યા ઉપર નૂતન મંદિરના ખાતમુહૂર્તનો ઉત્સવ દિવ્યતા અને ભવ્યતાથી ખૂબ જ સુંદર રીતે ઉજવાયો. આ ખાતમુહૂર્તના ઉત્સવમાં હિંમતનગરના મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય મંગલ પુરુષ સ્વામી, બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય જનમંગલ સ્વામી તથા તલોદ ક્ષેત્રમાં વિચરણ કરતા સંતો પૂજ્ય આનંદ યોગી સ્વામી તથા પૂજ્ય વેદાંત મુનિ સ્વામી હાજર રહ્યા હતા. પૂજ્ય સંતો તથા 1100 જેટલા યજમાનો આ ઉત્સવની મહાપૂજામાં જોડાયા હતા તથા તલોદ તથા તલોદની આસપાસના તમામ ગામોમાં 3800થી વધુ હરિભક્તોએ આ ઉત્સવ સભાનો લાભ પ્રાપ્ત કર્યો હતો. પૂજ્ય સંતોએ તથા મહાપૂજામાં બેઠેલા તમામ યજમાનશ્રીઓએ પૂજન થયેલ ઈંટો મંદિરના ગર્તમાં મૂકી મંદિર નિર્માણના કાર્યનો શુભારંભ કરાવ્યો હતો. તો આ ઉત્સવ સભામાં પધારેલ સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય જનમંગલ સ્વામીએ મંદિરનો મહિમા તથા સત્પુરુષમાં જોડાણ વિષય ઉપર પ્રાસંગિક પ્રવચનનો લાભ આપેલ હતો. ખાતમુહૂર્ત ઉત્સવમાં સભામાં તલોદના અગ્રણીય હરિભક્તો પણ લાભ લેવા પધારેલ હતા. આ પ્રસંગે પધારેલ 3800થી વધુ હરિભક્તોએ ભોજન પ્રસાદનો પણ લાભ કર્યો હતો. તલોદ તથા આજુબાજુના ગામના હરિભક્તો આટલી મોટી સંખ્યામાં ઉત્સવનો લાભ પ્રાપ્ત કરવા આવેલા, પરંતુ તલોદ બીએપીએસ મંડળના તથા તલોદની આસપાસના ગામોમાં ચાલતા બીએપીએસ સત્સંગ મંડળના તમામ કાર્યકરોની ખૂબ જ ઉમદા કામગીરી અને મહેનતને કારણે આ ઉત્સવ ખૂબ જ શાંતિપૂર્વક ઉજવાયો હતો. ઉત્સવને સફળ બનાવવા માટે તલોદ ક્ષેત્રમાં વિચરણ કરતા સંતો પૂજ્ય આનંદ યોગી સ્વામી તથા પૂજ્ય વેદાંત મુનિ સ્વામીએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આવનાર ભવિષ્યમાં આ જમીન ઉપર ભવ્ય મંદિર નિર્માણ પામશે, જેમાં ભગવાન સ્વામિનારાયણ, ગુણાતીત ગુરુ પરંપરા તથા ગણપતિ, હનુમાનજી વગેરે મૂર્તિઓ પ્રતિષ્ઠિત થશે અને તલોદના આસપાસના ગામોના હરિભક્તોને અખંડ સુખ આપશે. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabar.